અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે આજે ગાંધીનગર ખાતે રાજ્યનો સ્વતંત્ર હવાલા સાથે જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી તરીકેનો કાર્યભાર વિધિવત રીતે સંભાળ્યો હતો. આ પ્રસંગે ભરૂચ અંકલેશ્વરમાંથી મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ શુભેચ્છકો હાજર રહ્યા હતા અને તેઓને અભિનંદન પાઠવ્યા હતા. ગાંધીનગર ખાતે આજે રાજ્યના પાણી પુરવઠા મંત્રી તરીકે અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે ચાર્જ સંભાળી લીધો હતો. પોતાના મંત્રાલયની કચેરીમાં તેઓએ પોતાના પરિવારજનો ઉપરાંત ભરૂચ જિલ્લાના ભાજપના આગેવાનો, કાર્યકરોની ઉપસ્થિતિમાં વિધિવત પૂજા વિધિ કર્યા બાદ જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રીની ખુરશી પર આરૂઢ થયા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત અંકલેશ્વર તેમજ ભરૂચ જિલ્લાના ભાજપના હોદ્દેદારો તેમજ કાર્યકરો ઈશ્વરસિંહ પટેલને અભિનંદન પાઠવ્યા હતા અને ખુશાલી વ્યક્ત કરી હતી.
જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો ત્યારે એ પ્રાયોરિટીમાં પીવાનું પાણી નલ સે જલ ઘરે ઘરે પહોંચે એ માટેના પ્રયત્ન રહેશે. સાથે સાથે સિંચાઈ માટેનું પાણી એ પણ છેવાડાના લોકો સુધી પહોંચે એ પ્રકારની કામગીરી રહેશે.